સંસદમાં રાહુલ ગાંધીએ હિન્દુ વિશે નિવેદન આપ્યું, તોડી મરોડી અને અડધું છે એને ભાષણને ચલાવવામાં આવ્યું ટુકડો, અને એનો અર્થ બદલાયો. હવે ભાજપે ahmedabad શહેરમાં આના કારણે વિરોધ કર્યો. ભાજપ કોંગ્રેસ વચ્ચે પથ્થરમારો થયો અને આ હંગામાના કારણે બંને પક્ષ એકબીજાની સામે છે પોલીસ ફરિયાદ નોંધાવે છે. આ મામલે કોંગ્રેસ માટે માઠા સમાચાર આવ્યા છે, કારણ કે પથ્થરમારામાં જે નામ આવ્યા છે એ કોંગ્રેસના પાંચેય કાર્યકર્તાને જેલમાં જ રહેવું પડશે, કારણ કે ahmedabad સેશન કોર્ટે પાંચેયના જામીન નામંજૂર કર્યા છે. વિસ્તારે આ વિષય ઉપર વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ભાજપ કોંગ્રેસના પથ્થરમારા મામલે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આમાં કોંગ્રેસના પાંચ આરોપીએ આજના દિવસમાં ahmedabadની સિટી સિવિલ એન્ડ સેશન કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી કે અમને છૂટા કરો, પણ કોર્ટે પાંચેય લોકોની જામીન અરજી છે એ ફગાવી દીધી છે અને કોર્ટે કહ્યું છે કે જાહેરમાં પથ્થરમારો કરવો એ અપરાધ છે, જાહેરમાં કાયદો હાથમાં ન જ લેવો જોઈએ, એ બરોબર નથી. હવે કોંગ્રેસના પાંચેય લોકોની વાત કરીએ તો એમાં સંજય બ્રહ્મભટ્ટ, મનીષ ઠાકોર, મુકેશ દંતાણી, વિમલ કંસારા અને હર્ષ પરમારનો સમાવેશ થાય છે. આમાં ભાજપે કુલ છવ્વીસ નામ આપ્યા હતા, જેમાંથી આટલા લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. સામેની બાજુ કોંગ્રેસે પંદર લોકોના નામ આપ્યા હતા, એમાંથી એક પણ લોકોની સામે કાર્યવાહી નથી કરવામાં આવી. હવે કોંગ્રેસે પથ્થરમારામાં ભાજપના કાર્યકર્તાના નામ આપ્યા હતા, એમાંથી એક વ્યક્તિ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બાજુમાં રહી અને ફોટો પડાવી રહ્યો હતો. વિચાર કરો કે જેમની સામે પથ્થરમારાની, રાઇટિંગની, સરકારી કર્મચારીને હાનિ પહોંચાડવાની કલમો લાગેલી હોય એ વ્યક્તિ આપણા ગૃહ રાજ્યમંત્રીની પાસે ફોટો પડાવે, કેટલું યોગ્ય થઈ જાય? કદાચ ને ગૃહ રાજ્યમંત્રીને કંઈ થઈ જાય તો જવાબદાર કોણ લે? જવાબદારી આ કોણ લે? ખેર, આ કેસની વાત કરીએ તો ahmedabadની પોલીસે ત્રણ સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાંથી ત્રણ દિવસના રિમાન્ડ છે મંજૂર થઈ ગયા હતા. એના પછી જ આ ઘટના ઘટી છે. પછી ahmedabadની નીચલી કોર્ટમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જામીન અરજી મામલે પહોંચ્યા હતા અને સુનાવણી કરવામાં આવી હતી અને કોર્ટે કહ્યું હતું કે તમને જામીન નહીં મળે, એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓ હવે જેલમાં જ રહેવાના છે. સામેની બાજુ ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, એના કાર્યકર્તાઓ જેમણે પથ્થરમાર્યો કર્યો હતો એમની સામે કંઈ થયું નથી, એમની સામે કાર્યવાહી પણ કોઈ થઈ નથી અને એમને કશું, બધા લોકો ફ્રી ફરી રહ્યા છે. આ મામલે આપનું શું કહેવું છે બંને પક્ષને જોડીને અમને કમેન્ટમાં લખી અને જણાવો. જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. ધન્યવાદ.